Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાની સણોલી વસાહતના દ્રશ્ય છે. સણોલી વસાહતમાં મૂળ નસવાડીના અંતરાસ ગામના વિસ્થાપિતોની ડુંગરા ભીલ નવસો વ્યક્તિઓની વસ્તી છે. તમામ મહિલાઓ તમે જુઓ કે એક સરખા વસ્ત્ર પરિધાન કરી, એક સરખો રંગ, એક સરખું કાપડ અને એક સરખી પહેરણી બાંધણી સાથે પગમાં જે જૂતા પહેર્યા છે તે પણ એક સરખા અને માથે ઓઢેલું વસ્ત્ર પણ એક સરખું અને રિધમ સાથે જે નૃત્ય કરે છે. આદિવાસીઓ સંસ્કૃતિ જ્યાં પણ જાય ત્યાં એમની ઉજાગર કરતા હોય છે. ડુંગરા ભીલ વસ્તીઓમાં દિવાસા પર્વનું અનોખું મહત્વ છે. નસવાડીના ડુંગર વિસ્તારમાં કુકરદામાં પણ જે ઉત્સવ ઉજવવામાં આવે છે તે પણ એક નોંધપાત્ર અને એક નયનરમ્ય દ્રશ્યો ઊભા કરે અને આદિવાસીઓની પરંપરાને ઉજાગર કરતા ત્યાં પણ એવા જ ઉજવણીઓ કરવામાં આવતી હોય છે. એ જ પ્રકારે ત્યાંથી જે લોકો અન્યત્ર વસ્યા તેઓ પણ પોતાની સંસ્કૃતિ, પોતાના સમાજની સભ્યતા, આદિવાસી વસ્તી જે રીતે ઉત્સવની ઉજવણી કરતી હોય દિવાસાની, એ દિવાસાની ઉજવણી આપણે સણોલીમાં કરવામાં આવી હતી. ગત રાતના આખી રાત તેઓ નાચગાન સાથે દેવોના સ્તુતિગાન કરતા જે આ રીતે લોકો નૃત્ય કરતા હોય છે તે દરમિયાનમાં પણ જે ગીતો ગાતા હોય છે એ દેવોના સ્તુતિગાન હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે ગામના નવસોની વસ્તી છે, એમાંથી જે અડધો અડધ મહિલાઓ છે, લગભગ અડધો અડધ, તે તમામ મહિલાઓએ એક સરખા વસ્ત્રો સીવડાવ્યા હતા, એક સરખા વસ્ત્રો પહેર્યા હતા. અને એ દ્રશ્યમાં આપણે જોઈ શકીએ છીએ કે રિધમથી તાલ સે તાલ મિલા એ પ્રકારે તમે જુઓ કે આ દ્રશ્યો ખૂબ આકર્ષક છે. અને આદિવાસીઓ જે ઉત્સવ ઉજવે છે, સમગ્ર પંથકમાં એક માત્ર સણોલી એવું ગામ છે કે જ્યાં આ ભિન્ન પ્રકારના નૃત્ય સાથે, ભિન્ન પ્રકારની એમની કલાકૃતિ સાથે, એમની જે પરંપરા છે આદિવાસી પરંપરા, એને ઉજાગર કરતા તેઓ ભલે પોતાના વતનથી દૂર જતા રહ્યા, વિસ્થાપિત થયા, વિસ્થાપિત થયા છતાં પણ તેમની સભ્યતા અને સંસ્કૃતિને ભૂલતા નથી અને એક સાથે એક જગ્યા ઉપર ભેગા થઈ આ રીતે નૃત્ય કરી અને દિવાસાને ઉજવે છે. હજી પણ ત્યાં દિવાસાના ઉજવણીના કાર્યક્રમો ચાલે છે. સણોલી વસાહત જે બોડેલી તાલુકાના મોરખલા પાસે આવેલી છે, ત્યાંના આ દ્રશ્યને આપણે જોઈ શકીએ છીએ કે મહિલાઓ છે એક સાથે રિધમ સાથે તાલ સે તાલ મિલાવીને આ રીતે નૃત્ય કરતા હોય છે.
Ukere kinko de na gai. Aro za kyol.
ના.
દુકાને તો જાત ના હું હાથ ના કને.
નથી ના તે આજ જાનાર ના हो ಅಂತ ફોન કર્યો.
Ya ya.
અરે.